હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો છે તો weight loss માટે આ ઉપાય એકદમ સિમ્પલ છે, એકદમ સરળ છે. ખરેખર વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો ઘણા બધા પ્રયત્નો કરે છે, માર્કેટમાં મળતી મોંઘી મોંઘી પ્રોડક્ટ્સ યુઝ કરે છે, પરંતુ એમનું વજન બિલકુલ ઘટતું નથી, અથવા તો વજન ઘટે છે પરંતુ જ્યારે પણ તમે એ પ્રોડક્ટ બંધ કરો છો ત્યારે તમારું વજન ફરી વધવા લાગે છે. તો આજે હું weight loss માટેનો એકદમ સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ સો ટકા આયુર્વેદિક એવો ઉપાય લઈને આવી છું. આ ઉપાયની મદદથી તમારું વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગળવા લાગશે. ખરેખર મિત્રો, આ ઉપાય સિમ્પલ છે, સરળ છે, સાથે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપાયની મદદથી લાખો લોકોએ weight loss કર્યો છે, લાખો લોકોએ weight loss કર્યો છે અને વજન ઘટાડ્યું છે. તો ચલો આપણે જોઈએ સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ અને ઘરેલું સાથે સો ટકા આયુર્વેદિક, અને ગેરંટી સાથે કહું છું કે જો તમે કન્ટિન્યુ લેશો, રેગ્યુલર લેશો તો એકવાર તમારું weight loss થશે પછી તમારું વજન ઘટશે નહીં. વજન ઘટાડવા માટે તમે કલાકોના કલાકો જીમમાં જાઓ છો, માર્કેટમાં મળતી હજારોના ભાવની મોંઘી મોંઘી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો છો, સાથે તમે જીમમાં જઈને કલાકોના કલાકો તમારો ટાઈમ વેસ્ટ કરો છો, એક્સરસાઇઝ કરો છો, એ ઉપરાંત સાથે તમે ભૂખ્યા પણ રહો છો, ઘણું બધું કરો છો. પરંતુ મિત્રો, તમને ખબર છે જ્યાં સુધી તમારા શરીરની અંદરના અંદરના અવયવો ઓકે નથી, તમારું પાચન તંત્ર પરફેક્ટ નથી, તમારા શરીરમાં વજન બિલકુલ ઘટવાનું નથી. તો સૌથી પહેલાં તમે તમારા પાચન તંત્રને ઠીક કરો, એ પછી તમે જીમ કરશો, યોગા કરશો, ભૂખ્યા રહેશો તો એનું રિઝલ્ટ તમને સો ટકા મળશે. તો ચલો, પાચન તંત્ર ઠીક કરવા માટે સૌથી પહેલો ઉપાય છે કે આપણે આયુર્વેદિક રસ્તે જઈએ. આપણા ચરક સંહિતાની અંદર થોડા ઘણા એવા નાના મોટા ઉપાયો વર્ણવવામાં આવ્યા છે જેની મદદથી તમે તમારું weight loss કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. તો ચલો જોઈએ નાનકડો એવો આ ઉપાય. સૌથી પહેલાં સો ગ્રામ કાળી જીરી તમારે માર્કેટમાંથી લઈ આવવાની છે. આ કાળી જીરી છે એ પુષ્કળ ગુણોનો ભંડાર છે. કાળી જીરી આયુર્વેદિક શાસ્ત્રની અંદર કાળી જીરીને માં કહેવામાં આવી છે. જેવી રીતે એક માં પોતાના બાળકને પ્રોટેક્ટ કરે છે એવી રીતે કાળી જીરી આપણા શરીરને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર બસો ત્રીસ જેટલા રોગોને દૂર રાખવાનું કામ કરે છે કાળી જીરી. સો ગ્રામ કાળી જીરી તમારે લાવવાની છે. જીરા જેવી હોય છે, બ્લેક કલરની, થોડી લાંબી અને પાતળી, કડવી હોય છે. તમે ખાઓ એટલે માથાના વાળ ઊંચા થઈ જાય એટલી બધી કડવી હોય, પરંતુ એ કડવી સારી, કારણ કે કડવાશના કારણે તમારા શરીરની અંદર રહેલું ગંદુ ફેટ દૂર થાય છે અને તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રહે છે. સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, બ્લોક નસો છે, તો આ બધા જ રોગોને એકદમ કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. હવે અહીંયા સો ગ્રામ કાળી જીરી સાથે સો ગ્રામ ઇન્દ્રજવ, એ પણ આયુર્વેદિક શોપ પરથી તમને મળશે. આ આયુર્વેદિક દવા છે. બંને આપણા શરીરની અંદર ચરબીને જડમૂળમાંથી દૂર કરવા માટેનો રામબાણ ઉપાય છે ઇન્દ્રજવ. સાથે સાથે સો ગ્રામ તમારે લેવાનું છે ત્રિફળા પાવડર. આ ત્રિફળા પાવડરની અંદર એ પણ આયુર્વેદિક શોપ પરથી જ મળશે તમને.
હરડે, બહેડા અને આમળાનો ગુણધર્મ હોય છે. હવે આમાં કઈ વસ્તુ આપણે ઘરમાં રહેલી એડ કરવાની છે એ હું તમને જણાવું છું. તો સો ગ્રામ જીરું લેવાનું છે, સો ગ્રામ અજમો લેવાનો છે, સો ગ્રામ અળસી લેવાની છે, સો ગ્રામ મેથીના દાણા લેવાના છે અને સો ગ્રામ સૂકા કારેલા લેવાના છે. આટલો આ જે બધી વસ્તુઓ છે એ બધી સો સો ગ્રામ લઈને ભેગી કરવાની છે. હવે તમારે આમાં ટેસ્ટ અકોર્ડિંગ સંચળ એડ કરવાનું અને બધી જ વસ્તુઓ મિક્સ કરીને weight loss powder બનાવવાનો છે. જે વસ્તુ પાવડર ફોર્મમાં છે એ વસ્તુ પણ ભેગી કરી દો દળતી વખતે, કારણ કે બધી જ વસ્તુ સારી રીતે સેટ થઈ જાય. સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવવાનો છે અને દિવસે સવારે બે ચમચી અને રાત્રે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. અને તમને એવું લાગે છે કે તમારે ખોરાકને સારી રીતે હજી પણ પચતું નથી, તો બપોરના ભોજન પહેલાં પણ આ એક ચમચી પાવડર ચોક્કસ લેવાની છૂટી. આ પાવડર નુકસાન કરતાં કશ નુકસાન નથી કરતો, ફાયદો જ ફાયદો કરે છે. અહીંયા જે વસ્તુઓ છે ટોટલી આયુર્વેદિક છે. અહીંયા આપણે ઘરમાં રહેલા મરી મસાલાનો ઉપયોગ કર્યો છે, ટોટલી આયુર્વેદિક વસ્તુઓનો ઉપયોગ કર્યો છે, જેના કારણે તમારા શરીરની અંદર જે પણ પ્રોબ્લેમ છે ટોટલી પ્રોબ્લેમ્સ દૂર, આંખોની સમસ્યા દૂર, પાચન તંત્રની પ્રોબ્લેમ્સ દૂર, ખરતા વાળની પ્રોબ્લેમ્સ દૂર, ખીલ થાય છે તો એ પ્રોબ્લેમ્સ દૂર. પરંતુ યાદ રાખવાનું છે, જ્યારે પણ તમે આ weight loss પાવડરનો ઉપયોગ કરો છો ત્યારે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, બધું બધું જમવાનું છે, પરંતુ ભૂખ કરતાં ઓછું જમવાનું અને નિયમિત રીતે વીસથી પચીસ મિનિટનું છે ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે. ચાલવા જાઓ, સાયકલિંગ કરો, સીડી ચડઉતર કરો અથવા તો ઘરનું કામ જાતે કરો. તો આવી રીતે જો તમે ધ્યાન રાખશો તો તમારા શરીરની થોડીક ફિઝિકલ એક્ટિવિટીઝ થશે, તમારું વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ સિમ્પલ સરળ આયુર્વેદિક ઉપાય છે, ફોલો કરો. અને સો ટકા ગેરંટી સાથે કહું છું, જે લોકોનું વજન પચીસ ત્રીસ વર્ષ જૂનું છે, હઠીલીમાં હઠીલી ચરબી છે, એ પણ ઓગાળવાનું કામ કરશે આપણું આ weight loss powder. તો ખરેખર ખૂબ અસરકારક છે, સો ટકા આયુર્વેદિક છે, દેશી છે, એ મેજિકલ રિઝલ્ટ આપનાર આયુર્વેદિક પાવડર છે. આ રેસીપી આપણા ચરક સંહિતામાં લખેલી છે મિત્રો. આ નવી જૂની રેસીપી નથી કે યુટ્યુબમાં ચલો ગમે તેવા વિડીયો બનાવી લઈએ. મારી દરેક ઇન્ફોર્મેશન હું આયુર્વેદિક શાસ્ત્રના ચોપડામાંથી રિસર્ચ કરીને તમારા માટે લઈને આવતી હોય છું. તો મિત્રો, ખરેખર અમારી મહેનત માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારી એક લાઇક, તમારું એક સબસ્ક્રાઈબ, તમારી એક કોમેન્ટ્સ મોટિવેટ કરે છે, મને પ્રોત્સાહિત કરે છે, નવા નવા વિડીયો બનાવવા માટે મને ઉત્સાહિત કરે છે. તો આશા રાખું છું કે મારી દરેક માહિતી, દરેક ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો તમારા ફેમિલી ગ્રુપમાં જે લોકો ખરેખર વજન ઘટાડવા માંગે છે એમના સુધી આ માહિતી ચોક્કસ શેરિંગ કરો. સાથે સાથે ચેનલ મારી નવી છે, નાની છે, સબસ્ક્રાઈબ ન કરી તો દિલથી સબસ્ક્રાઈબ કરશો. એ ઉપરાંત મિત્રો, આ વિડીયો જોયો એ બદલ thank you, આભાર. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી.